સ્વાગત છે બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જે બરાબર મારી પાછળ જે એક મહેલ દેખાય છે એ મહેલ વિશે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આ મહેલ છે એ ચોરવાડથી આશરે ચાર કિલોમીટર દૂર એક સમુદ્રના કિનારે આવેલો મહેલ છે. તો આ મહેલ છે એ કોણે બંધાવ્યો, શા માટે બંધાવ્યું, તેમાં કોણ રહેતું હતું અને હાલ આ મહેલ છે કઈ પરિસ્થિતિમાં છે તે બધી આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે બધાને ખબર છે કે ભારત દેશમાં ઓગણીસો ને પચાસ પહેલા રાજાશાહી ચાલતી હતી અને આ રાજાશાહી સમયના આપણા જુનાગઢના અંતિમ રાજા એટલે કે મોહબ્બત ખાન ત્રીજા, કે જેમનું પૂરું નામ મોહમ્મદ મહમ્મદ રસુલ ખાન બાબી કે જેમનું પૂરું નામ હતું, તેમના દ્વારા ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસ ની સાલમાં આ મહેલ છે એ બંધાવવામાં આવ્યો હતો. નવાબ મોહબ્બત ખાન ત્રીજા કે એક વખત એ ફરતા ફરતા ચોરવાડ દરિયા કિનારે પહોંચે છે અને એને ચોરવાડનો દરિયા કિનારો એટલો સુંદર અને એટલો રમણીય લાગ્યો કે એણે વિચાર્યું કે અહીંયા જ હું એક મહેલ બંધાવી લઉં. તો એટલા માટે થઈ અને એણે ઈસવીસન ઓગણીસો અઠ્યાવીસમાં આ મહેલ છે એ બંધાવ્યો અને આ મહેલનું નામ એણે રાખ્યું સમર પ્લેસ. અહીંયા એક બીજો પણ પ્રશ્ન થાય છે કે આ મહેલની અંદર એ સમય દરમિયાન રહેતું કોણ હતું? તો આ મહેલની અંદર એ સમયમાં રાજા મોહબ્બત ખાન ત્રીજા અને તેમની બેગમો અને સેનાપતિઓ ઉનાળાના ચાર મહિના દરમિયાન અહીંયા રહેતા હતા અને પછી ઉનાળું પૂરું કરી અને અહીંયાથી જતા રહેતા. તો મિત્રો, આ જે મહેલ બંધાવનાર જે રાજા છે એમની થોડીક ચર્ચા કરીએ તો આ રાજા મોહબ્બત ખાન ત્રીજા કે જેણે આપણા જુનાગઢના અંતિમ શાસક તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેણે જુનાગઢ ઉપર ઓગણીસો ને અગિયાર થી લઈ અને ઓગણીસો ને સુડતાલીસ સુધી છે તેમણે જુનાગઢ ઉપર રાજ કર્યું હતું. આ રાજાને કૂતરા પ્રેમી રાજા તરીકે પણ ઓળખવામાં આવતો, કારણ કે આ રાજા છે તેમના દરબારમાં ઘણા બધા કૂતરાઓ હતા અને તે કૂતરાઓના પણ લગ્ન કરાવતો હતો, જેથી કરીને તે રાજાનું નામ કૂતરા પ્રેમી તરીકે પણ ઓળખવામાં આવતો હતો. તથા તેમની દરબારમાં ઘણી બધી ગાયો પણ હતી. આ ગાયોના પણ ઘણા બધા નામ રાખવામાં આવ્યા હતા, જેમ કે તેમની ગાયોના નામ કપિલા, જાનકી જેવા વિવિધ પ્રકારના નામો પણ રાખવામાં આવ્યા હતા. આ રાજાને નવ બેગમો હતી તથા નવ દીવાનો હતા, જેમાંનો સૌથી એનો પ્રિય અને વફાદાર દીવાન એટલે કે શાહનવાજ ભુટ્ટો હતા. અને આ રાજા છે એ છેવટે નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ ના રોજ બધો જ પોતાનો વહીવટ પોતાના દીવાન શાહનવાજ ભુટ્ટોના હાથમાં સોંપી અને સીધા કેશોદ એરપોર્ટ થી પાકિસ્તાન તરફ નીકળી ગયા. ઓગણીસો સુડતાલીસ ની સાલમાં જ્યારે આપણો દેશ આઝાદ થયો એટલે તુરંત જ આ જે સમર પ્લેસ છે એનો કબજો છે એ માહિતી અને પ્રવાસન ખાતાને સોંપી દેવામાં આવ્યો છે. એટલે હાલમાં આપણે આ મહેલની અંદર પ્રવેશ કરી શકીએ નહીં.
બીજી એક ખાસ વાત કરીએ તો આ મહેલની અંદર એક ગુજરાતી ફિલ્મ પણ બનેલું છે, જે ફિલ્મનું નામ છે મંડળાનો મોર, કે જેમાં હિતુ કનોડિયા દ્વારા આ પિક્ચર છે એ બનાવવામાં આવેલું હતું અને અહીંયાના સ્થાનિક રહેવાસીઓએ પણ આ પિક્ચરની અંદર કામ કરેલું છે. કે હાલમાં મહેલની પરિસ્થિતિ છે એ કેવી હશે, તો હાલમાં પરિસ્થિતિ કેવી છે તમે મારી પાછળનો નજારો છે એ જોઈ શકો છો કે હાલમાં બારે બારણાઓના નામો નિશાન છે એ મટી ગયા છે અને દિવાલો છે એ પડી ગઈ છે. આ બધી જે દિવાલો છે એમાં જો ખિલાસડીઓ છે એ નીકળી ગઈ છે. હાલમાં આ મહેલ છે એક વેરાન પરિસ્થિતિ ઉપર છે. આપણે જે મહેલની બધી જે સમગ્ર વાતચીત હતી તે જે હું જાણતો હતો એ મેં તમને કરી દીધી. હવે આપણે જાય છે દરિયાકાંઠે અને ત્યાં થોડી એવી વાતચીતો કરીએ. મિત્રો, ચોરવાડના દરિયાની આપણે વાત કરીએ તો પહેલાના સમયમાં એવું અહીંયા માનવામાં આવતું હતું કે જો અહીંયા એટલી શુદ્ધ અને એટલી સરસ મજાની અહીંયાની હવા હતી કે ઘણા બધા રોગો છે એ હવા લેવાથી રોગો છે મટી જતા હતા અને ઘણા બધા સાધુ સંતો પૂજારીઓ આ દરિયાની કાંઠે પૂજા અર્ચના અને સાધનાઓ કરવા આવતા હતા. એટલો શુદ્ધ આ ચોરવાડનો દરિયા કિનારો ઓળખાતો. અહીંયા દરિયાની અંદર એક સ્વિમિંગ પુલ આવેલો છે કે જેમાં નવાબ છે એ જે ઉનાળાની સિઝનમાં ચાર મહિના અહીંયા રહેવા માટે આવતા હતા ત્યારે પોતાના સેનાપતિઓ સાથે આ જે સ્વિમિંગ પુલ છે એમાં એ લોકો આનંદ માણતા હતા.
આ દરિયો જેટલો જ સુંદર દેખાય છે તેટલો જ વધારે ખતરનાક પણ છે. ઘણા બધા પ્રવાસીઓએ પોતાના જીવ અહીં ગુમાવ્યા છે. આ મહેલ જોવા માટે થઈ અને દેશ વિદેશના લોકો છે એ દર વર્ષે આવે છે અને આ મહેલ છે એ નવો બનવાની પણ ટૂંક સમયમાં શક્યતાઓ છે. આ છે મહેલમાં પ્રવેશ કરવા માટેનો પ્રવેશ માર્ગ, જે હાલ બંધ છે, પરંતુ એ સમયનો કેટલો સરસ નજારો હશે.
જો મિત્રો વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ ઉપર જો નવા હોય તો. અને આવીને આવી ઇન્ટરેસ્ટિંગ માહિતી હું જેટલી જાણું છું એટલી માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરતો રહીશ. તો બાય બાય, મળીએ એક નવા વિડીયોમાં.